અત્યારે મિત્રો પહોંચી ગયા ઘોઘા ગામ હે ભાવનગરની અંદર. ઘોઘા આમ સાઈડમાં રહી ગયો જમણી બાજુ. તો મિત્રો આપણે આવી ગયા, હવે સામે દેખાય ભાવનગર સોમનાથ વાળો હાઈવે. 300 મીટર પછી આપણે ડાબી બાજુ વળવાનો છે ને સમય થઈ ગયા અત્યારે 2:07. તો આગળથી આપણે ડાબી બાજુ ટર્ન મારી લેશું. જો સામે હાઈવે દેખાય સોમનાથ ભાવનગર વાળો. તો મિત્રો આપણે ડાબી બાજુ ટર્ન મારી લીધો ને હવે 85 કિલોમીટર રહ્યો ને આ જમણી સાઈડ જાય ભાઈ, એ સીધો અહીંથી જાય ધોલેરા ને વટામણ ને એ બાજુ. અહીંથી પહેલાં વરતેજ, વરતેજથી પછી ધોલેરા ને ધોલેરાથી વટામણ. ને આમ બાય રોડ મિત્રો આપણે આવત તો આમ થઈને આવત, અહીંયા બુઢેલ આપણે નીકળત. ને હવે આપણે અહીંથી સીધે સીધું જવાનું છે મહુવા. ને અત્યારે વાગી ગયા 2:12. આપણે જમવાનું તો બાકી છે, આપણે નાસ્તો કર્યો તો અત્યારે ભૂખ નથી લાગી. હવે આગળ હોટલ આવશે ત્યાં ચા પાણી કંઈક પીશું. તો કમ્પ્લીટ મિત્રો 2:31 થઈ ને આપણે હવે મહુવાથી 78 કિલોમીટર પહેલાં છે ને ભાડી ગામ છે ને પહેલાં છે ટોલ ટેક્સ આવે મિત્રો ભાડી ગામ પહેલાં. તો ટોલ ટેક્સ પાર કરી લીધો ને ગાડી રાખી આપણે ઊભી. દ્વારકેશ રજવાડી ચા એવા નામની દુકાન છે, તો આપણે ચા પાણી પી લઈએ વહેલા ને કંઈક નાસ્તો હોય તો કરીએ. તો મિત્રો નાસ્તાની રેકડી હતી વાને અમે બહુ ભૂખ નથી લાગી એટલે પરીકા લીધા વેફર ને એવું નાસ્તો કરીએ ને ઠંડુ કંઈક પીશું. તો કમ્પ્લીટ મિત્રો આપણે નાસ્તો પાણી કરી લીધા અને ચા હવે લીધી, એ રકાબી નથી કપમાં આપી ને હવે ચા પીને પછી આપણે આગળ હાલતા થઈએ.
આપણી ગાડી લગાડી હતી તેથી રાતના નહોતી લગાડી, પણ આપણે રાતના ગાડી મોકલી દીધી હતી.
એટલે મારા ભાઈ નું કહેવાનું જી છે કે તમે ન્યા બે દી ન્યા કાઢ નાખ્યા, બે દી અહીં કાઢ નાખ્યા, રસ્તામાં દોઢ દી કાઢ નાખ્યો, 6 દી porbandar થી નીકળ્યા 3 દી કાઢ નાખ્યા, તો તમે એની ઈ કે 10 દી ની ટીપ કરો તો 10 દી માં વધે કાં?
ના ના, સાચી વાત છે ને. એને મને હપ્તો લાખ લાખ રૂપિયા વાળા ગાડા એ હપ્તા નહીં.
તો પાછી નવી ગાડી છે અમારે.
ના ભાઈ, મેં આગળ એ પાલટીને મારે બહુ ખીચકાણું. અમે આગળ મને કે મારો મગજ નો ખાત. મેં તારો મગજ નહીં તો પછી કેનો મગજ ખાય?
હા,
મને કે જા તમે એમ તેમ તેમ. મેં કીધું ભાઈ જવા દે, હવે ગાડી ઠેકાણે પોકે, તારે ખોટી નહીં પડે, બાકી બીજી વાત નહીં આવે.
ઈ જ મેં કીધું કે ભાઈ આટલી ખેસ બાય ખેસ કરીને આવ્યા હું કે તમારી ડુંગળી પુગારવા હાટું છે. તમે એની માના કાંઠા પૂગીને એમ કહો કે હવે તમે ડૂબી જાઓ મરો.
હા, મારો અમે થોડી મરવાના હે, તમને મારીશું ભાઈ, અમે થોડી મરશું નહીં.
આ પાછા એમ કે ખવારે આવજો કે એવું ખાલી બાલી ન થાય. તો હું ભગવાન કે તમને લોકેશન પૂછવા મેં ફોન કર્યો, તમે સીધા ના પાડી દો, તમે તમારી રીતના ટ્રાય ન કરી શકો કેટલા વાગ્યા સુધી પુગાવ તો અમે તમારી ખાલી કરી દઈએ.
હા, પાકું. હા, એ વાત મેં કીધું, ઈ કેવાય ને મેં ભાઈ.
તો મિત્રો ટોલ નાકેથી પાછા આપણે ચા પાણી નાસ્તો કરીને હાલતા થઈ ગયા ને રાજભાઈ આકે ગાડી ને આજે પેલી ટોપી કોમેન્ટ કરજો કેવા લાગે ઈ.
ને મિત્રો આગળ ફોન હતો ટ્રાન્સપોર્ટ વાળા ભાઈનો, ને પાલટી વાળા એમ કહે કે આજે હવે ખાલી નહીં થાય તો અમારી મહેનત તો ભાઈ માથે પડે ને ભાઈ. તમે પાછળના વ્લોગની અંદર જોઈએ તો કે અમે ભરવામાં કેવા હેરાન થયા, ખાધા પીધા વગર ના બેદી ન્યા થયા. અને એક તો ભાઈ આપણે અમે હાકીને ગાડી પુકારી હોય તો ભાઈ અમુક પાલટી એવી હોય ને કે મગજ હે ને હલાવી નાખે. એની ચોખ્ખું કહી દીધો એ કે ખાલી આજે નહીં થાય, ત્યાં ગમે ત્યાં હોટલે રાખી દેજો. તો હજી વાગ્યા કેટલા મિત્રો? 2 ને કલાકનો રસ્તો હે, તો કલાકમાં અમે પહોંચી જાવ. તો આજના દી અમારે એમને એમ લેવા નકર દેવા દઈ તો કાલે પાછી સવારે લગાડે તો કાલે 4-5 વગાડી દે હે. ને લોકલ હે મિત્રો, કઈ આપણે લોંગ તો ભરીને આવ્યા ન હતા, મહારાષ્ટ્રમાંથી આવ્યા એટલે 700-800 કિલોમીટર એ લોકલ જ કહેવાય. ને આમાં 4 દી તૂટે તો એ ભાઈ આમાં હપ્તા આવે લાખ રૂપિયાનો મહિને, તો ક્યાંથી અમારે કાઢવા? એટલે પછી પાલટી હા ભાઈ અમારે થોડોક બાજરો થઈ ગયો, એટલે એની કર્યો ટ્રાન્સપોર્ટ વાળાને ફોન, ને ટ્રાન્સપોર્ટ વાળાનો અમારામાં આવ્યો. પાલટી ને ચોખ્ખો કીધો કે ભાઈ ખાલી કરવી હોય તો કરો, બાકી ભાઈ અમારો મગજ આમાં સટકે એટલે અમે કોઈને પછી માનીએ નહીં. ને એટલે ભાઈ જાજુ પછી બહુ સહન ન થાય, આ તો આપણે બને ત્યાં સુધી બગાડીએ નહીં, બાટીએ નહીં. આમાં શું છે કે ભાઈ પાછો અમારે ટ્રાન્સપોર્ટ વાળા સામે જવું પડતું હોય, જાણીતો હે ટ્રાન્સપોર્ટ વાળો અમારો, એટલે એના હિસાબે પછી કંઈ અમે બોલ્યા નહીં. હવે જોઈએ, આજે તો ખાલી નહીં થાય આપણી ગાડી, હવે કાલે થાહે તો આગળ હવે ક્યાંક રાખીએ હોટલે. તો મિત્રો 4:21 થઈ ગઈ, 4:30માં 10 મિનિટની વાર ને મહુવા રહ્યો હવે 5 કિલોમીટર. ને મહુવાની અંદર આવ્યા તો મિત્રો વરસાદ થઈ ગયો ફૂલ ચાલુ, કઈ ઘટે નહીં એવો હે ને પવન ભાઈ એવો હે કે એની વાત જવા દ્યો. તાર પછી ને તાર પછી એને ભાઈ બધું ખુલી ગયો, કેમ કે પવન જ એવો હે. ને બીજી વાત એ મિત્રો કે અહીંયા ભાઈ મહુવા આ ભાવનગરથી તમે આમ સોમનાથ તરફ જતા હોય ને એટલે ભાઈ આ રસ્તે ધ્યાનથી ગાડી આપણે ગમે એ વાહન લઈને જતા હોય ધ્યાનથી ચલાવવું રાતે, કેમ કે આ અહીંયા ભાઈ ઢોરનો બહુ ત્રાસ છે. આગળ જયો ભીહું ને ભાઈ ગાયો ને અહીંયા રખડતી જ હોય. આ લોકો બધા ભાઈ હાચવવાની તહેવાર હોય નહીં ને લઈ લે ને પછી આમાં રસ્તામાં રખડે. તો મિત્રો અમે હે ને મહુવા બાયપાસમાં પહોંચી ગયા ને આ સીધો જાય મહુવા ગામની અંદર રસ્તો. ને વાદળ જો ભાઈ અંધાર્યા, વરસાદ ચાલુ જ છે. ને આપણે આ પાલટીએ લોકેશન નાખી દીધો, આપણે જવાનો છે અહીંયા, અહીંથી હજી 10 કિલોમીટર થાય. આ રસ્તો હે આપણે ગયો હે, આ વિજાપુરી વાળો રસ્તો હે મિત્રો. ત્યાંથી એ રસ્તા ઉપર આપણે ટર્ન મારવાનો હે, ત્યાંથી થોડોક ડાબી બાજુ જવાનો હે. આ નાના જાદરા ને બીજો એક પારવર હે, એ બે ગામની વચ્ચે આપણે ખાલી કરવાની છે. ને અત્યારે હે આપણે મહુવા બાયપાસમાં ને આ હે મહુવા સિટી.
કિલોમીટર પછી હે ને ડાબી બાજુ વળવાનો હે ને આજે તો આપણી ગાડી મિત્રો ખાલી નહીં થાય, તો આગળ હવે અહીંયા મહુવા બાઈપાસમાં હોટલ આવે ને આપણે રાખી દેવાની છે ગાડી.
આ બીજું કાં આમાં તારામાં? આમાં ચાર.
તો મિત્રો જઈ લ્યો તમે ભાઈ, વરસાદ ભૂકા બોલાવ્યા. મિત્રો અહીંયા જો ગાયોનો ટોરો હે ને અહીંયા ભાઈ ખાસ ધ્યાન રાખવું. આ બધા હે ને ભાઈ ગાયોનો ખાસવવાનો ડ્રાઈવર હોય નહીં, એને લઈ લે ને પછી જા આવા વરસાદને બેસાડ્યું જતો ભાઈ રખડે તો એથી તો ભાઈ લેવાય નહીં. આપણામાં ડ્રાઈવર ન હોય ને હાથવવાની ને એને નીલ નાખવાની તો આપણે લેવાય નહીં. આ જતો બિચારી હવે વરસાદને મિત્રો પલળે ખાવાનો ગોતવા માટે, કેમ કે ભાઈ લઈ લઈ બધા લઈ લે, ખાવાનો નાખે નહીં ને બહાર કાઢી મૂકે. આવો વરસાદ છે ને ભાઈ બિચારી કેવી હેરાન થાય. તો ભાઈ અહીંયા એટલી રખડે આખા મહુવા બાઈપાસમાં ભાઈ કેટલી ગાયો રખડે. આપણે આમ જઈને દયા આવે બિચારીઓ ઉપર. એક તો આવો વરસાદ ચાલુ હે. પણ મિત્રો જવાય મહુવા સિટી જો બોર્ડ આવ્યો. તો મિત્રો 450 મીટર રહ્યો, આપણે ડાબી બાજુ જમણી બાજુ ટર્ન મારવાનો હે. ત્યાં સીધો રસ્તો રાજુલા ને રાજુલા થઈને કોડીનાર ને કોડીનાર થઈને સોમનાથ ને મહુવા શહેર જ્યાં અહીંયા બોર્ડ આવ્યો ને આપણે જવાનો હોય વિજયપુરી તરફ જમણી બાજુ, જ્યાં અહીંયા બોર્ડ છે વિજયપુરીનો. તો આગળ ભાઈ હોટલ હે અહીંયા, હવે ત્યાં આપણે રાખી દેવાની છે.
ભલે હાલો, ભલે હાલો, એ લોકેશન મૂકી દે.
તો મિત્રો હવે ટ્રાન્સપોર્ટ વાળાનો પાછો ફોન આવ્યો, અમે ફોન કરી દીધો કે ભાઈ અહીંયા પહોંચી ગયા. તો એને કીધું કે તમે ત્યાં ભાઈ જવા દો, હું ખાલી કરાવી દઉં. તો હવે આપણે ભાઈ હોટલ નથી રાખવીને સીધા જઈએ ત્યાં. એ કે ત્યાં પૂગીને ફોન કરો, એ કે ત્યાં તમે ગાડી પુગાડી દો. તો આપણે આ પુલિયેથી ઉતારી લીધી વિજયપુરી વાળું ને ડાબી બાજુ મહુવા સિટીમાં જઈ. ત્યાંથી આપણે 130 મીટર પછી જમણી બાજુ ટર્ન મારવાનો છે. ને મિત્રો મહુવામાં છે ને ભાઈ ડુંગળી એટલી આવે કે એની વાત જવા દો. ભાઈ મહુવાના કોઈ વિડીયો જોતા હોય તો કહેજો કઈ આટલી ડુંગળીનો કરે હું મિત્રો, કેમ કે અહીંયા ભાઈ ડુંગળી બહુ આખા ગુજરાતમાંથી ભાઈ મહુવામાં જ વધારે ડુંગળી આવે, બહારથી એટલે આવે ને એટલે આપણા ગુજરાતમાંથી. ડાબી બાજુ વયા ગયા મિત્રો મહુવા સિટીમાં, આપણે અહીંથી જવાનો છે જમણી બાજુ જવા દે. મિત્રો રોંગ સાઈડમાં અહીંયા ભાઈ એટલા આવે તો કમ્પ્લીટ આપણે આ સીધા વિજયપુરી વાળો રસ્તો હવે પકડી લીધો ને આપણે 4.5 કિલોમીટર છે ખાલી કરવાની જે છે એ લોકેશન. આ સીધો હે વિજયપુરી વાળો રસ્તો, વિજયપુરી થઈને સીધો જાય અમરેલી. ને વરસાદના મિત્રો મહુવાની અંદર ભૂકા બોલાવી દીધા. એક તો અહીંયા આટલો રસ્તો ખરાબ છે ને પાણી ભરાઈ ગયો, આમાં ખાડો બાડો હોય તો ભાઈ દેખાય નહીં. તો મિત્રો હવે આપણે 1 કિલોમીટર પછી વળવાનો છે ડાબી બાજુ, ત્યાંથી પાછું જમણી બાજુ, પાછું વળી ડાબી બાજુ, એટલે આપણો કારખાનો કે ગોડાઉન જે હશે એ આવી જશે ખાલી કરવાનો.
તો મિત્રો, વિજાપુરી વાળા હાઈવે ની હાલત હાવ ખરાબ હે. ખાડા તો જો ભાઈ, આમાં ગાડી નાખવી હોય તો વિચાર કરવો પડે, હેઠે બમ્ફર અડી જાય, એવડા એવડા ખાડા હે. અહીંયા કોઈ ધ્યાન દેતો નહીં હોય, ત્યાં આવો રસ્તો હે જોતા આખો જ્યાં જઈએ ત્યાં પાછા રસ્તો હે અહીંથી મહુવાથી સાવરકુંડલા ને સાવરકુંડલાથી અમરેલી. તો મિત્રો, ખાડા કેવડા છે આમાં, હાઈટ વાળો બહુ માલ હોય તો ભાઈ ધ્યાન રાખવું પડે, ગાડી પલટી મારતા વાર ન લાગે. હવે અહીંયા આગળથી આપણે વરવાનો હે, 60 મીટર રહ્યો છે અહીંથી ડાબી બાજુ. મિત્રો, આ ખાડો તો જો ભાઈ, આમાં ગાડી આપણે નાખવી કેમ વિચાર કરવો પડે, કેમ કે જો તો આમ તળાવ ન હોય, અવરો ખાડો હે. અમે નાના વાહન વાળાની મિત્રો હાલત શું થતી હશે? એટલે જ મિત્રો, આપણે ડાબી બાજુ ટર્ન મારી લીધો. હવે આગળથી પાછો હે જમણી બાજુ 300 મીટર પછી હવે આપણે મારવાનો હે જમણી સાઈડ ટર્ન. હવે પાછો મિત્રો આપણે મારવાનો હે 2.7 કિલોમીટર પછી ડાબી બાજુ ને રહ્યો હવે 2.9, ટૂંકમાં 3 કિલોમીટર હે હવે આપણે જ્યાં ખાલી કરવા જવાનો હે. તો મિત્રો, આપણે આ પાલટીનો માલ, આ હંપેવાળી પાલટી છે ને, આપણે આ પાલટીનો માલ ભરીને આવ્યા. સોમનાથ, શું લખ્યું કઈ એક જતા ભાઈ મન પર એમ લખી નાખે, લગભગ ફૂડ હશે, સોમનાથ ફૂડ મહુવા, અને આ મોબાઈલ નંબર હે પાલટીના. મિત્રો, એવો ખરાબ હે ભાઈ, હરો હર ખાડા હે મોટા મોટા. રહ્યો 1.5 કિલોમીટર ને ભાઈ પાછા વરસાદ ચાલુ થઈ ગયો, બંધ થવાનું નામ નથી લેતો.
હાલો હે બાપા.
તો મિત્રો, રહ્યો 40-30 મીટર આમ જવાનો હે આપણે, 300 મીટર હે ટોટલ. અહીંથી ડાબી બાજુ ટર્ન મારવાનો હે. એટલે જ મિત્રો, આપણે લોકેશન ઉપર પહોંચી ગયા ને અહીંયા જમણી બાજુમાં હે કારખાનો, જોઈએ વા સોમનાથ એક્સપોર્ટ. તો રાજુભાઈ ગયા મિત્રો બિલટી જમા કરાવવા સોમનાથ એક્સપોર્ટ. આ કારખાનો હતો આપણો અને અહીંયા આપણે ખાલી કરવાની છે. મિત્રો, આ હે ને ભાઈ અહીંથી ને આ બંધ છે, અમે અહીંના ગેટને બોલાવતા હતા, કોઈ આવે નહીં. પછી જા અહીંયા હે મેન ગેટ, તો આપણે ત્યાં જવા દઈએ. રાજુભાઈ ગયા આપણે ટપાલ જમા કરાવવા. તો મિત્રો, અત્યારે ટાઈમ થઈ ગયા 5:04, પ્રોપર 5 વાગી ગયા ને આપણે અંદર ગાડી લઈ લીધી. હા ભાઈ, ગોડાઉન છે ડુંગળીનો ને અત્યારે હવે ભાઈ પાલટીએ ના પાડી દીધી ખાલી કરવાની. હવે ટ્રાન્સપોર્ટ વાળાને ફોન કર્યો, ભાઈ વાત કરે ને તારપત્રી આપણી ભાઈ વિખાઈ ગઈ, કેમ કે આ પવનના હિસાબે વાવાઝોડું ને બધે હતો ભાઈ, એટલે આખી તારપત્રીની હાલત વિખાઈ ગઈ, અહીંથી પીઠ નીકળી ગઈ. તો હવે જોઈએ ભાઈ ખાલી કરવાનો હું કે. પાછો વરસાદ હે ને ભાઈ ફૂલ ચાલુ થઈ ગયો, જોઈ શકો તમે. બહુ ભાઈ મહુવામાં ભૂકા બોલાવી દીધા એવો મેં હે.
કન્ટિન્યુ ચાલુ જ છે કયું ન. રાજભાઈ ઉપર ચડી ગયા, કેમ કે ભાઈ વરસાદ રસ્તામાં ફૂલ આવ્યો હતો એટલે પાણી ભરાઈ ગયો હે, તો એ પાણી કાઢે. તો મિત્રો 7:55 થઈ ને આપણી ગાડી અત્યારે ન કરી ખાલી, હવે કહે કે સવારે. ને અહીંયા રોગે રોગો મિત્રો અમને ધક્કો કરાવ્યો ભાઈ. ને હવે આપણે ભગવાનને મનાવી લીધા ને બેઠા ને ભાઈ અહીંયા જમવાનું ક્યાંય કંઈ જડતો નથી, કેમ કે આવ્યા ત્યાં તમે જોયું ક્યાંય હોટલ નથી અહીંયા એટલામાં. ને આપણે હાઈવે થયા 100 કિલોમીટર પહેલા. તો હવે જોઈએ અત્યારે પરીકા તો લીધા, પાલટીને હમણાં કહેવું ક્યાંય હોય હોટલ તો ભાઈ હોન્ડા બોન્ડા લઈને લઈ આવી દે ને કાં પછી અમને આપે હોન્ડા તો જાહું, નકર પછી પરીકા ખાઈને દી કાઢવો જ હશે, રાત કાઢવી જ હશે અત્યારે. તો કમ્પ્લીટ મિત્રો 9 વાગી ગયા ને આપણે તારપત્રી અત્યારે ખોલી નાખી, કેમ કે પછી સવારે કાંઈ નહીં. ને વરસાદ મિત્રો અત્યારે ફૂલ ચાલુ છે ને ગાડી આપણી ખાલી થઈ નથી, હવે સવારે થાહે. તો મિત્રો 9:17 થઈ ગઈ ને હવે આપણે ભાઈ સવારે ગાડી ખાલી કરવામાં આવશે. ખોલીને કમ્પ્લીટ રાખી દીધી ને જમવાની ક્યાંય હોટલ નથી મિત્રો અહીંયા એટલામાં. તો હવે ભાઈ પરીકા મેગવા પાલટીવાળાને કીધું તો ભાઈ એ લોકોને એમ દયા ન આવી. અમે પૂછ્યું એને કે ભાઈ અહીંયા ક્યાંય જમવાનું જડે તો એને કીધું કે ના, નકર ભાઈ ગમે એ કહે કે ભાઈ અમે આગળ ગમે એ સુવિધા કરી દઈએ, તો એને કીધું નહીં, એટલે એનામાં મારસાઈ નથી ભાઈ. નકર એને ભાઈ એમ થવું જોઈએ કે એક તો આપણે એની ગાડી આજે ખાલી ન કરી દીધી તો આપણે એને જમવાની વ્યવસ્થા કરી દેવી જોઈએ. તો હાલે મિત્રો હવે અમારે તો અહીંયા આમાં કઈ નો હે. તો હવે ભાઈ નાસ્તો પડીકા ખાઈ લઈએ, અમે લઈ આવ્યા આટલા પડીકા. તો હવે આજનો વિડીયો અહીંયા આપણે મિત્રો પૂરો કરીએ, મળી આવતા નવા વિડીયોની અંદર. હવે કાલે ભાઈ આપણી ગાડી ખાલી કરવામાં આવશે તો નવા વિડીયોની અંદર ભાઈ મળીએ.